એટલે બાબા કેમ તું પણ એટલે બધું હાફ્યા?
મારા રાધા કાકી નો રહ્યા, એના લગ્ન છે આજે,
હા, એના લગ્ન ક્યાંથી હોય? મારા ભાઈનું ખૂન કર્યું છે ને ભગોડા ખાનદાને, એનો છોકરો હજી એક જીવતો છે. જ્યાં લગી બદલો ન લઉં ને ત્યાં લગી લગ્ન મારે નથી કરવાના, એવા મેં હમ ખાધેલા છે.
પણ બીજો લગ્ન કરે છે એની હારે.
બીજા લગ્ન હોય ક્યાંથી? એ સના મુકા, હવે તો તમે આપણું શું વાર છે?
હા કાકા, હવે તમે કયો એમ.
તો હાલો તારે
હા ભાઈ, ઓય વિપુલિયા, આ બે રે, હાલો કરો ચાલુ.
કરો બુલેટ ચાલુ. મુકા સના તૈયારી કરો, ઉતાવળ રાખો.
હા કાકા,
ડેલો ખુલ્લો હોય તો કેમ ને ઠેકાડી ગયો. જ્યાં લગીન મારા મોટા ભાઈનો બદલો ન લઉં ને, બપ્પાનો બદલો ન લઉં ને, ત્યાં લગીન હું તો શું પણ બીજા કોઈને પડવા નહીં દઉં. બસ પગી ગયો તો ઠેઠ. હા, ભડાકા ભેગો પાડી દઉં એને. બસ રાખ રાખ વિપુલ, રાખ રાખ.
ઉતાર એ, મારા કાકા ઉતાર. ઉતરો કાકા, ધીમે ધીમે હો. બસ
વિપુલ તો ઘોડી સાઈડમાં લઈ લે.
લઈ લો બાય. ઓય બાય લઈ લે.
ઓય બહાર આય, બહાર આય. કઈ દે આને તું કહેવાનું છે.
આયા કોને બોલાયો તને?
આ લોકોએ બોલાયો મને.
કોને મરવાનો ચો લાગે તું?
આમને પણ હું વાત કરો છો?
હાથ લાંબા ટૂંકા કરી મને કમણે નાખ્યો.
તને ખબર હોય પણ બે ફેરા મેં ફેર્યા છે ને, તને ખબર નથી?
પણ ઈ મને કાંઈ ખબર નહીં.
બોલીશ નહીં
બોલાય તું કો? હા બોલાય ને.
ઓલા અમને બોલાયો મને.
અમે બોલાવા છે એમને.
લે કાકા, આ તો મારા ઘર ને તું આયા હું કરે?
આ બધું લગ્નનું ગોઠવું ને એ બધું મેં જ કર્યું છે. હા
બટા. ઓ તમને ખબર નથી કે તમે બીજા ગોઠવું બે ફેરા હું ફેરેલો છું એને અરે.
કાકા, આ બીજા હારે નથી ગોઠવ્યું, લગ્ન તો તમારી હારે જ કરવાના ગોઠવું છે. અને હા કાકા, જે ઓલા બે ફેરા બાકી રહ્યા ને ફરવાના, એ બે ફેરા તમારી હારે જ મારા કાકીને ફેરવવાના છે.
બટા ઓ તમને ખબર નથી કે મેં હમ ખાધેલા છે? જ્યાં લગી મારો ભાઈ અને મુકા અને સનાના બાપાનો વ્યાર ન લઉં ને ત્યાં લગી મારે બે ફેરા નથી ફરવાના, નથી ફરવાના.
25 વર્ષ પહેલા તમે મંડપમાં બે ફેરા અધૂરા મૂકીને ગયા હતા. મુકોન સનો આવડા આવડા હતા ને તે દુની હું રાહ જોઉં છું. હવે તમારા હમ ક્યારે પૂરા થશે? ગઢી થઉં તે દી.
કાકા, મારી કાકીની વાત સાચી છે. અમે તો એમ કેવી છીએ કે આના મંડપમાં તમે હે ને બે ફેરા રહ્યા ને એ આમાં જ પૂરા કરી લો અને લગ્ન કરી વાળો.
બટા ઓ મુકાના સનાના બાપને મારનાના વ્યાર નહીં લઉં ને ત્યાં લગી ફેરા નહીં ફરવું એટલે નહીં ફરવું. તમને ખબર છે ને પકોડા કુટુંબ છે.
પકોડા કુટુંબનું હેઠા જોવા જેવું નહીં થવા દેવાનું કાકા, બરોબર?
હા
જે થવું થઈ જાય.
બટા, પસા વરા જ્યાં હજી વરા વયા જાય તો વાંધો નથી, પણ આ છે ને નો બે ફેરા ફરે.
હા ભાઈ એમ
પણ કાકા, હારવાર મંડપ નાખ્યો છે, અમે એમ જ કહીએ છીએ ફેરા ફરી વાળો ને અને લગ્ન કરી વાળો.
બટા, મારો નિયમનો ભંગ ન થવો જોઈએ. એ વેર લો પછી તો કામ થશે.
બરોબર છે કાકા,
હાલો બટા, મુકા હવે.
મારી વાત સાંભળો, તમારા જેદી હમ પૂરા થવા હોય ને તેદી થાય, પણ મારે હવે મારા બાપના ઘરે ક્યાં સુધી કુંવારું બેવું? એમ કરો, મને હારે લેતા જાઓ, જેદી તમારા હમ પૂરા થાય ને તેદી બે ફેરા ફરશું.
હા તો કાકા એમ કરો, મારા કાકીને કુંવારા ઘરે લઈ લો.
કુંવારી દુલ્હન ને લઈ લો કાકા, આમથી રોટલા કરીને ખવડાવે છે, જેથી વેર વરે તેથી એમ જીવતા હોય ભલે, નકર તેમ બે ફેરા ફરી લીજો.
કા બટા સલાહ બરોબર છે?
બરોબર છે કાકા.
હાલો એ તો કોની રાહ તો બોર થતું હોય તે
હાલો
હાલો કાકી.
માઇન્ડ હાલવા ઉતાવળી.
હા
અને ધ્યાન રાખીએ, આવું કામ કોઈ દી કરતો નહીં.
હવે કોઈ દી દેખાતો નહીં, બરોબર?
હા
નો દેખાવ.
આ જાઓ દે,
હાલ
દોડે જાઓ ખપ ખપ કર્યા વગર ને. આ મંડપ વાળાને કીજો મંડપ ફેંકી લે.
મારા તે કાકાને સરખી પોપટ બોલ્યા.
ઓય મુંજીની રે મુંજીની નથી ગાણા ગાવા.
હાલવા માંડો.
એક તો કુંવારી દુલ્હન ને ઉપાડી છે ને પછી હાલવા મળો આમ, નકર બહોળે
હાલો કાકી.
આપણા લગન ગીત નો આપણે તો ધડાકા કડાકા બંદૂકની ગોળીઓ તૂટતી હોય.
ટાઈટ કરી નાખવો પડશે. આમ એક વેલો મારા કાકા આવે કુંવારી કન્યા લઈ.
કાકા થોડાક વાર ખમો તો અમે હેને પોખવાની તૈયારી કરી વાળવી.
હવ તમને ખબર ન પડે ક્યાં મેં ચાર ફેરા ફેર્યા છે. ચાર ફેરા પૂરું પછી જ પોખવાનું હોય. એને છે ને એના નકરું વાસી દૂધ કરવાનું, બીજું આપણે કઈ કરવાનું નથી. હમણે પોખો પોખો રહેવા દઈ ગયો.
પણ કાકા પહોંચાડી લીધો તો. હા
હવે પોખવાની દીકરી થામા તું રાંધવાનું કઈ ના, માર કાકીના બધું કઢાય એટલે ભાઈ શું કરે, પોતળાનું ઢોળવાનું ખબર પડે કોની પડતી.
ના ભાઈ ના. હા લાવો બેટા, પાણી લાવો. હાલો, આવો આવો મહેમાન આવો. રામ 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 રામ.
એ રામ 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 રામ.
આ દિલ્હી થી આયા, મોટી પાર્ટી છે.
બરોબર એવું છે, કઈ વાંધો નહીં.
એમને ફેક્ટરી બનાવવાની છે એટલે 500 વીઘા જમીન લેવાની છે.
આમ જો 500 વીઘા તે બવા લ્યો. આમ જો કાકા વાત કરે, આમ જો 500 વીઘા રે ને એ તો મારા કાકા આમ એક ચપટીમાં અપાઈ દી, એમાં હું થઈ ગયું. હવે એ તો ઠીક કાકા, ધંધાની વાત તો ધંધા પાસે રહી, પણ અત્યારે તો આપણા મહેમાન છે કાકા.
પણ આપણે નિયમ પ્રમાણે બટા પેલા એનું સ્વાગત કરવી. બોલાય હોવ ને બટા.
બરોબર છે કાકા.
મહેમાન રહ્યા ને અમારે તો છે ને ભગવાન ગણાય ભગવાન. તમારું હજી અય કિંજલ, મહેમાન આવ્યા સ્વાગત કરવા આય.
આવો.
મહેમાન આવ્યો છે.
હા
હાલો તો
અમારો તો મહેમાન હતો ખાનદાન જેવું દોડવા માંડે સીધું.
તો આ પાલટી છે અહીંયા કરો સાંડલા.
આ મહેમાન છે. એ રામ રામ મહેમાન, હારું છે ને?
રામ રામ.
મહેમાન તો ભગવાન કહેવાય હો અમારે તો અહીંયા. હા કયા ગામના મહેમાન છે?
મુંબઈની પાર્ટી છે.
મુંબઈના છે?
તો દિલ્હી એટલે મુંબઈ, હું દિલ્હી જો મુંબઈની બાકી છે કે આવવાની છે.
ઠેક એવું છે. હાલો હાલો તો હાલો માર ઘરે.
હાલો
હાલો હાલો
મહેમાન.
મુકા, આપણે ખબર છે ને ખાનદાનીમાં કઈ ખામી ન રહી, પણ મહેમાનને હાચવવામાં.
આવો કાકા. કાકા ખાટલો લાવો.
ખાટલો ને
લાવો ખાટલો,
પાર્ટી આવી છે, તૈયાર જ રાખવું પડે, ખબર ન પડે. આવો પધારો,
બેહો બેહો. હા,
પાણી લાય, નાસ્તાની તૈયારી કરો. હાલો.
નાસ્તાની એ હાલો.
હા
ચા પાણી મૂકી દેજો આરવાય. શું મહેમાન પછી હવે તમારે ચા પાણી કોફી નાસ્તો શું હાલ છે બોલો?
ખાલી નાસ્તો એક જ છે.
ખાલી નાસ્તો એક જ છે નહીં બટા મુકા,
હા, ચા પાણી નહીં.
આવો કાકા,
વહુને કહી દો ડીશમાં નાસ્તો આવી જાય.
નાસ્તો લાવજે. કીધું બુશ બુશ કોફી બોફી
પૂછ પૂછ કાંઈ યાર, કીધું ને ખાલી નાસ્તો જ છે.
કઈ વાંધો નહીં,
નાસ્તો દે.
લ્યો કરો નાસ્તો. સને આ મારા ઘરના વહુ છે અને અમારા મુકો રહ્યો ને એના ઘરના છે.
આ તમારા મુકારાઓ મને તો એમ થાય છે નોકરાણી છે. એટલે આ તમારા ઘરની વહુ છે કે નોકરાણી કેમ મને લાગે છે? તું આયા મોટો ગુંડો છે ને, મારે 500 વીઘા જમીન લેવી છે, બધાને 10% આપું, તને 15% આપીશ, તો મને જમીન અપાય તું 500 વીઘા.
એવું છે, વાંધો ને, લાવો ડીશ. હવે છે ને હાલો આપણે બહાર. તમને છે ને આ અમારા સેવ ખમણ પ્રખ્યાત છે, તમને સેવ ખમણ ખવડાવવા છે અને 500 વીઘા જમીન તમને દેખાડવી છે. હાલો આપણે ગેટે.
હાલો
હાલો લઈ લો એમ.
મુકા સના, આપણે જે થાતું એ લઈ લો, આયા લઈ લો.
હા લઈ લો કાકા. હા
તો સાંભળ, મારે જમીન જોડી રોજ ટકની તારે જે પૈસા થાય ને એ મને કહે છે બધાને 10% આપું, તને 15%, પણ તારા ઘરની વહુ તો મને નોકરાણી જ લાગે છે.
બહાર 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 હાલો, બહાર હાલો. અમે છે ને અમારી પરંપરા છે અમારા ગઠિયાની વડવાઈની કે અમે ઘરે છે ને મહેમાનને ભગવાન ઘોડે માનવી છીએ અને અમે એના કોઈ દી ઘરે છે ને આ સના મુકા કઈ આપણા ખામી નો રહેવી પડે.
અને આમ તો અમારા આપણા પકોડામાં, અમારા પકોડા પરિવાર રહ્યું ને એમાં એક નિયમ છે, કોઈ માણસ ખાઈ વગર જાવો જ ન પડે.
હા
એને કાકા અહીં કેવી આ સના તું ઓલ કેવી છે.
સના આઈન પાવી હોય તું
અને પેલા એક કામ કર્યું કાકા, આ કોઠ હારો તમારે લગ્ન પ્રસંગમાં
વાંચ્યું નો જોવા દે.
મારો તારી વાક્યું જોઈ નહીં હોય.
ગુંડા, તારા મારે છે કેમ મને?
તું પાછો બહુ બોલતો હતો કા?
ભલા ગુંડા, તારા ઘરના મને મારે છે કેમ?
બહુ તું ઘરમાં બોલતો કા? અહીંયા મારા ઘરે મારા છોકરાને તો નોકરાણી કહેતો કા? મારો મુકા ગયા આને.
અલા ગુંડા, તું આમને સમજાય, અલે મારી નાખ્યો.
અને આમ જો મુકા, અને ઠાયર મારી નાખો દાટી જો આપણા ઓલા ખાળિયામાં.
હા કાકા, લઈ લઈ લો.
લઈ લો, ઉપાડો ટીટા ટોળી કરીને. હજી હા હા મારતા મારતા લઈ જાઓ, દાટી જઈજો હાવ એને. આ 49મો માણા હતો, હવે 50 પૂરા કરવાના છે. એ તે ભગુડા કુટુંબનો છોકરો એક હજી જીવતો રહ્યો છે ને, જ્યાં લગીને ન મારું ને ત્યાં લગી મને ક્યાંય હક ન થાય. અને અડધી સદી પછી જ પૂરી થશે કે ભગુડા કુટુંબના છોકરાને મારું તારે જ તે.
હા, સારું કર્યું તમે મને ટ્રેનમાં જ ભેગા થઈ ગયા મુંબઈથી. અને તમારો સ્વભાવ કેટલો કોમેડી છે, મને પેટમાં દુખો આવી ગયું દાંત કાઢીને કાઢીને બોલો. અને જો સામે જ મારું ગામ છે.
તું પાછી ભૂલી ગઈ, મેં તને ટ્રેનમાં કીધું તું, તું જે ગામની છો ને એ ગામનો હું ત્યાંનો જ છું.
સોરી, તમારું નામ શું છે?
મારું નામ જાની.
જાની.
હા,
ચલો ને આપણે ફોટા લઈએ. અહીં ઊભા રહી જાઓ.
અહીં ઉભો રહો.
હા, સ્માઈલ કરજો.
લાવ હું તમારા હું પાડું. સ્માઈલ. જો
વાહ, કેટલો સરસ આવ્યો.
સરસ આવ્યો ને?
હા, આ મારો ભાઈ હજી કેમ મને લેવા ના આવ્યો?
તમારો ભાઈ તો તમને લઈ જશે, પણ મને તો અહીં કોઈ ઓળખતું નથી ને. આ વાહન મળે ને તો સારું, નકર હું મારા ગામ મારે હાલીને જવું પડે.
ઈ સાચી વાત. એક કામ કરી, આપણે બે ચાલીને જઈ.
એવું કરવું છે?
હા હાલો.
હા તો હાલો.
તમારું કામ પતે ને પછી મારા ઘરે આવજો હો તમે.
તારા ઘરે નહીં આવું જ નહીં હાલે,
હા, એવું થોડું ચાલે, તમારે આવવું જ પડશે મારા ઘરે.
જોવું છું બરાબર.
જોવું નહીં, તમારે આવવું જ પડશે.
હા તો કઈ વાંધો નહીં, મારું કામ પતી જશે ને એટલે હું ચોક્કસ તને મળીને પછી જ નીકળીશ.
મળીને નહીં, રોકાવાનું છે તમારે.
સારું હાલ રોકાઈશ, ફાઇનલ.
રોકાશો ને? સારું, ચલો.
આપણું ગામ કેટલું નજીક આવી ગયું જોત ખરા, આપણે હાલતા થઈ ગયા, કેટલું સારું કર્યું.
હા, અરે બોમ્બેથી હું આ ગામડે પહોંચી ગઈ ને મને ખબર જ ના પડી. તમારો સ્વભાવ એટલો સારો છે ને, વાત ના પૂછો. હાચન. અને હા, તમારી જિંદગીમાં કોઈ બી છોકરી આવશે ને એ એટલી નસીબદાર હશે ને, એટલી નસીબદાર હશે ને, વાત ના પૂછો. એની જિંદગી કેમ નીકળી જશે ને એને જ નહીં ખબર હોય. તમે કેટલા સારા હો સ્વભાવના.
તમે આટલા બધા ખોટા વખાણ મારા કરવામાં, હું સહેજે સારો નથી.
ના, સાચે દિલથી તમે બહુ સારા છો. ચલો ને આપણે એક સેલ્ફી લઈએ બંનેની સાથે. એ રીતે.
સેલ્ફી લેવી છે?
હા
લાવો કેમેરો. જો કેટલો સરસ આવ્યો.
હા
હું તમને કહું છું, આ તમારા કેમેરામાં હું થોડાક ફોટા પાડું. અમથું આપણું ગામના છે ને, ગામના મારે ફોટા પાડવા છે. અને આ નેચરલ કેટલું હરિયાળી મસ્તી છે, આવું તો આપણે છે ને મુંબઈ સિટીમાં જોવાય ન મળે.
હા,
થોડાક હું ફોટા પાડી લઉં,
જોવાય ન મળે. તો ચાલો ને હું સાથે આવું.
પણ સાથે આવવામાં એવું છે પાછું કુદરતી
વાંધો નહીં, જઈ આવો.
હો.
લે, ભાઈ આવી ગયો.
કેમ મોડું થઈ ગયું?
તારે મોડું થઈ ગયું, પાછું મારું નામ દેસ તું.
મને ના, મને એમ થયું તારે મોડું થશે એટલે હું ભાઈ બનારે વચમાં ઊભો રહી ગયો.
હા, એ તો ખબર જ છે મને, તારી ઘરે જઈને તારો વારો જ છે.
ના ના, હાલ ઘરે બધા વાટ જોવે.
હાલ હવે.
શું આમથી આમ બધું જોવે?
કાઈ નહીં ભાઈ.
હાલને વાટ જોવે ઘરે બધા.
હા હા, હાલ.
આ બાવરી ક્યાં જતી રહી? કદાચ એનો ભાઈ લેવા આવવાનો તો કીધું તું આવીને લઈ ગયો હશે, પણ આ કેમેરો એનો મારી પાસે રહી ગયો. કાંઈ વાંધો નહીં, આમ એને ઘરે તો જોવાનું જ છે. હારો હારીને ઘરે જઈ આવીશ અને કેમેરો દઈ દઈશ.
આ નાગર કપા લેવા ભૂલતો ને, ફોન કરું છું હો. નાગર હમણાં આવું છું, દાડિયા છે, પાણી પીશે.
ભાઈ ઉભા રહ્યો તો આ મારે મંત્રીને મળવું છે તો મંત્રી કઈ જગ્યાએ મળશે?
કોણ મંત્રી?
મંત્રી? હા,
મંત્રી નો મળે ગામમાં. આપણે અમારા ગામમાં મંત્રી નો મળે.
અરે પણ મારે છે ને બહુ કામ છે, એમને મળવું જરૂરી છે.
તારે મંત્રી નું કામ હોય ને તો જગા ડોન ને મળવું પડે તો કામ થાય તારું હો ભાઈ.
પણ તો જગાડોન ક્યાં મળશે? જગાડોન કોણ છે અહીંના? કલેક્ટર
જગા ડોન, ડોન છે, ડોન છે.
ડોન છે? હવે તો એ કઈ જગ્યાએ મને મળે?
તારે ઘરે જવું છે તો હાલ મારે હારો હોય.
હા, તમારા હારે હાલો.
હા, મને ટેકો દીધો. હું શું કહું છું તમને, કહું એક વાત કહું, ખોટું ન લાગે.
અરે નહીં લાગે, પૂછો પૂછો.
તમે આ ગામના મહેમાન લાગો છો.
અરે ના ભાઈ ના, હું આ જ ગામનો છું, મહેમાન નથી.
આ ગામના શું નામ છે તમારું?
હા, મારું નામ જાય નહીં.
જાની?
હા,
તો તમારા મંત્રીનું શું કામ છે?
મારીમાં એવું છે કે જૂનો હિસાબ મારો છે ને, એ હિસાબ કિતાબ પતાવવા હું આ ગામમાં આવ્યો.
એવું છે.
હા,
તમારે અટક
મારી અટક ભગુડા.
ભગુડા?
હા,
ભગુડા અટક?
ગોડા ભગુડા અટક. હા,
ભગોડામાં ઓલો ખાનદાનમાં એક ઓલો છોકરો હોય તો ઈ તમે?
એ હું પોતે.
ભાઈ ગીરી આમાં તો એમ કહે છે જૂનો હિસાબ બિતાબ કરવા આવ્યો છો, નકામો આવું છે ન કરે ને આઈને ટાળ દેવો એટલે કામ પતે. મારા કાકાના હમ છે ને પતી જાય. ભાઈ કરી ગોળી ખૂટી ગઈ છે, તો શું કરવું? ટાળી તો દેવો છે, ગમે થઈ જાય. આવ્યો છે ને એને એકલો સાવા નહીં દેવાનો. આમાં બેટો એમ કે જૂનો હિસાબ કિતાબ પતાવાયો, અમને નહીં ટાળવા આવ્યો ને એને ઉદાજી પાસે ગોળી લઈ થાય.
એ ભાઈ આયા આયા, હું તું ક્યારનો અહીંયા બબડે?
હા હા, એટલે આ કાંઈ નહીં ભલામણ. હું શું કહું છું, તું ખાલી આ 5 મિનિટ ઉપર તો હું આવું, બરોબર?
અરે પણ ઉભો રે, મારે કામ છે, જાવું છે, એટલે મને મૂકી જા.
હા પણ તમે આ ઉપર એટલે હું 5 મિનિટમાં આવ્યો.
5 જ મિનિટો, છઠ્ઠી નો થાય, મારે ઉતાવળ છે એટલે.
અરે છઠ્ઠી થાય જ નહીં ભલા. હા હા, પણ મને ખબર છે, આને ઉપર રહી ગઈ. આ ઉદા
શું છે?
હું સેન દીકરો કાં છે? કાંઈ ગયો તાર બાપો?
ઈ નીચે ઘરે.
હવે ગોળી પડી એટલે લાય ઉછી નહીં.
ઈને પાણી ભરવાની?
હવે પાણી ભરવાની નહીં, બંદૂકની ગોળી લાય એમ કહું છું.
આયા તા ઈને હશે ફેક્ટરી ગોળી ભરવાની.
એટલે તો હું હથિયાર રાખો છો, વેચી મારો કે નહીં?
ગોળી મફત મળે હે, ખપ ખપ કરતા દોડ્યા આવો છો.
હવે સાની માની ના તાળા મારીને ઘર ભેગી ના થાવ. આ લાકડે લાકડે સીપી નાખો, આજ મારી નાખો એ ઠાયર.
ભાઈ મારે સગા ડોન ના ઘરે જાવું છે, મને મૂકી જશો તમે? લઈ જાઓ.
ઓય બાપા રે,
બાપા બચાવો લ્યા. ઓય દુશ્મન સટકી ગયો, કોક દવા લઈ દો લ્યા. ક્યાં પોતા દીધો?
બાવરી, એ બાવરી, ક્યાં ગઈ?
લે તું મોન્ટુ કેમ છો?
અરે બાવરી, બસ હા, તું કેમ છો?
મજામાં? નહીં બોલું મારે.
લે અચાનક કેમ? પણ શું મારથી નારાજ છો કઈ?
હા, તું મને લેવા ના આવ્યો ને એટલા માટે.
કેમ? અરે પણ મેં લેવા માટે ઓલા છનાને તો મોકલ્યો તો.
તું કેમ ના આવ્યો?
અરે ગાંડી, મારે દવાખાને કેટલા પેશન્ટ હતા અને ફૂલ કામમાં હતો, એટલે તો મેં છનાને મોકલ્યો તો.
ઠીક, હવે જવા દે હવે એ બધી વાત. બોલ બીજું, તું કેમ છે?
હું તો મજામાં, પણ તું કે તને ટ્રેનમાં બહુ કંટાળો આવે ને તારી સફર કેમ રહી?
જરાય મને તો કંટાળો ન થયો.
કેમ?
એક એવો સરસ મજાનો છોકરો મળી ગયો હતો ને, ઠેઠ આપણા ગામ લગી. એ આપણા ગામનો છોકરો હતો અને એનો સ્વભાવ તો તું વાત જ ના પૂછ, એવો સ્વભાવ સારો હતો ને, ઠેઠ લગીન બંને વાતો કરતા ને એ એવો મસ્ત લાગતો હતો ને, હીરો જેવા.
લે પણ તું આટલા બધા વખાણ કરે છે એટલે કઈ બીજું કઈ તો નથી ને?
અરે ગાંડા, તું આવો ને આવો રહ્યો.
મારે તો પૂછવું જોઈએ ને પછી.
ના હવે. આ કાકી, ભાભી, કાકા, જો તો ખરા કોણ આવ્યો.
સાવ બદલાઈ ગયો હો તું તો.
તું પણ સાવ બદલાઈ ગયો.
એ હારશે ને?
હા હો, તમારે કેમ છે?
લે કેમ છો?
બસ શાંતિ છે કાકા, કેમ છો તમે?
એમ
સારું ને, મજા આવે ને?
હા મજામાં હો,
કેમ હાલે દવાખાનું તારે?
ફર્સ્ટ ક્લાસ એકદમ કમ્પ્લીટ હો, ભગવાનની દયા.
એમ
હા
અરે ગાંડા, તું તારા જાતને સમજે? હું તું ડોક્ટર બની ગયો એટલે હું તે મોટી ડિગ્રી લઈ લીધી. સાનો માનો મારા કાકાને, મારા કાકીને, મારા ભાભીને પગે પડ હાલ.
અરે ગાંડી, એવું નથી, કેટલા દિવસથી તને જોઈ નથી ને તો ભાન ભૂલી ગયો, સોરી.
હા હા,
લો કાકા,
બસ બસ, પગે ન લાગો ને, તને ઓળખી જ છે ને, આપણે ભેગા જ રહેવી છે ને.
લો કાકી, તો વાંધો નહીં. કેટલા દિવસથી તને જોઈ નથી.
જોઈ લે હવે તો ધરાઈ.
એમ આમ તો જુબાન તો દીધેલી જ છે, તો પછી આપણે હગાઈનું લગ્નનું નક્કી કરી નાખવી.
અરે કાકા, એવી ક્યાં ઉતાવળ છે, હજી આને ભણવું હોય તો ભણવા દ્યો ને
કઈ વાંધો નહીં, તો પછી ગોઠવશું. બરોબર? ડોક્ટર તો બની ગયા છો.
હજી તો. હા કાકા,
અમારે તો મુકાને ભણાવો તો ડોક્ટર બનાવો તો, સનાને મારે ડોક્ટર બનાવો તો, પણ જો ને બંદૂકો મારે હારે ગોળીઓ ફોડી ઘોડાના સોકડા ચડાયા, મારી હારો હારે જ નકરા રહ્યા.
એ તો કાકા નસીબ નસીબ ના ખેલ હોય.
હા એ તો બરોબર છે, પણ હું ભણાવો
હવે
જગાભાઈ, જગાભાઈ,
તો.
લે જાની, તમે આયા?
બાવરી તું આયા?
આ મારું જ ઘર હે.
બાવરી, તું આને ઓળખે છે?
એવું છે
આ કોણ?
હા, મેં તમને જે વાત કરી હતી ને, આ ઈ જ છોકરો હે.
હા ટ્રેનમાં.
હા
બાવરી, આ તારો કેમેરો તું ન્યા ન્યા મૂકીને વહી ગઈ હતી.
હા, હું ત્યાં જ ભૂલી ગઈ હતી તારી પાસે. સારું કર્યું.
તારું તો કાયમ આવું ને આવું જ હોય.
ઓળખેશ બેટા તું આને?
હા કાકા, હું એને ઓળખું છું, અમે બોમ્બેથી સાથે જ આવ્યા છીએ.
એવું છે?
હા.
તમે મારા બાવરીના મિત્ર તો છો, પણ તમારા મારું શું કામ પડ્યું? ઘર ગોતતા ગોતતા આયા.
તમે જગાલાલ, રાઈટ?
હા.
હવે એમાં એવું છે, મારા મંત્રીનું કામ છે, મેં ગામમાં તપાસ કરી, બે ચાર જગ્યાએ પૂછ્યું મને મંત્રી ક્યાં મળશે, તો એમ એવું કીધું તમે મંત્રીને રહેવા દો પણ જગાભાઈને મળો, તમારું કામ તરત થઈ જાય. એટલે હું તમને ગોતતો ગોતતો અહીંયા આવ્યો.
અરે ભલા ભણા મંત્રી તો શું આમ ચૂટકી મારું ને તો હંધા કામ થઈ જાય.
તો તમે ભાઈ બરોબર જ જગ્યાએ આવ્યા છો. અમારા કાકા મંત્રી હું આમ ચપટી વગાડે ને ત્યાં ભલ ભલા ના હાજર થવું પડે નહીં કાકા?
હા,
પણ એ અમને ન ખબર હોય ને મહેમાનને.
નોંધ ખબર હોય ને. હવે છે ને જુવાન, આપણા સામે તું બાવરીનો મિત્ર તો છો, પણ હવે આપણા મારા ઘરની ન્યામન રીતિ કરવાની છે, પછી તારા હંધા કામ થઈ જશે.
કાકા, ભાભીને કયો અમને પેલા સ્વાગત કરે.
બટા ઓ ડીશ ને એવું લેતા આવો.
એ હા,
હાલો તાર તમારું આજ સ્વાગત કરો, તમે મારા મહેમાન કહેવાય.
એ અહીંયા બી આવો મહેમાન.
એ બટા, તારો કેમેરો બેમેરો હેઠો મૂક ને ખાટલો લઈ આય, મહેમાનને બે રહેવાના છે.
હાલ હાલ બાવરી બેન, હું આવું.
પણ શું ભલામણા ન કરો, અને ઘોડે પી પી ઢાળી લઈ જાય છે કોઈ.
બહુ વાસ આવે મોઢામાં દારૂની.
હવે વાસ તો તમારી બગલમાં આવે છે ભલા માણસો તમે કે ઈ કોણ છે ઈ ખબર છે? ઘરે આવ્યું ઈ
ન્યામાન છે, ન્યામાન
મહેમાન છે.
હું આખી જિંદગી નકરા મહેમાને જ આવે છે, કઈ ખબર ન હોય જે આવી આરતી ઉતારો છો નાસ્તા કરવા ટેમે નહીં જ નાસ્તો અમને કરાવતો.
એ તો આપણા ઘરનો નિયમ છે, તને ક્યાં નથી ખબર?
હવે ભાડ્યો નિયમ નહીં ભાડ્યો હોય નિયમ. હવે ઈ છે ને આપણે કોની હારે વેર છે?
આપણે તો વ્યાર તો જૂનું છે ભગુડા રે.
આ તે ઈ જે એક મૂર્તિ વધી છે ને ઈ ઈવડી ઈ છે.
હા
ના કાકા, એ વધારે પી ગયો છે યાર.
હા,
એ લ્યો હું પી ગયો, ગામમાં ઢોલ વગાડાવું પી ગયો હું.
પણ તને કીધું કોઈને ઈ કેને પેલા?
હવે કીધું કોઈને ઈ નહીં, ઈ મને વશમાં ભેગો જ થયો તો મેં એને બધું પૂછ્યું ને તો મને કે હું આ શું ને આ શું ને પાછું એને એવું કીધું ઈ કે હું જૂનો હિસાબ કરવા આવ્યો છું. અને હું પછી તાત્કાલિક બંદૂક કાઢીને તો ગોળી નહીં, પણ ઉદન ઘીરી ગયો તો ઉદન ઘીરી ગોળી નહીં, નકર એને ટાળી દે તું. જૂનો હિસાબ એટલે હું ખબર પડી?
ના.
એકાદાન ઉપાડ લે છે ને તો આરતી આપણી ઉતરશે.
તો હાલો એને ટાળી દેવી તો હવે.
હાલો ટાળી દેવી કાકા.
ટાળી નહીં દેવાનો. હવે એને સંડાસમાં પણ ભડાકો કરીને પતાઈ દેવાનો. હાલો,
હાલો ભાઈ, એક કામ કરો, આપણે ક્યાં ઘરે કોઈ કોઈને માર્યા છે, બહાર લઈ જઈને મારવી.
પણ ઘરે નો માર્યા કઈ નહીં, સંડાસમાં નો મરે કઈ નહીં, પણ બાથરૂમમાં મોરી ભડાકો કરીને મહી નાખ.
હા, નહીં નહીં બટા, નિયમનો ભંગ નહીં, એને બહાર જ મારવાનો.
હવે આમના ભંગ કરવા રહીશું તો આપણને એકાદાનો જૂનો હિસાબ કરીને ગોબો ઉપર લે છે તો આરતી આપણી ઉતરશે.
હવે બટા મોડું નહીં ઉતાવળો. હાલો હાલો.